તમારા ઘર ઉપર આફત આવી છે સરલાબેન, કોઈ નોટિસ મળી છે કોર્પોરેશનથી?
હા, હવે બે ત્રણ દિવસ પહેલા નોટિસ પણ આપીને ગયા છે કે સરકારી દબાણ ઉપર તમે લોકો રહી રહ્યા છે. તો મારો એટલો જ કહેવાનો છે, અહીંયા સતત ચાલીસ વર્ષથી વસાહત કરી રહ્યા છે, તો ચાલીસ વર્ષ સુધી તમે બધા કઈ ગયા હતા? ત્યારે તમે નહીં દેખાયું કે એ સરકારી જગ્યા છે ને સરકારી જગ્યા ઉપર ચાલીસ વર્ષ પિસ્તાલીસ વર્ષથી બધા રહી રહ્યા છે, ત્યારે કઈ ગયા હતા? અમે મળીને આવ્યા પછી તમે નોટિસ કેમ આપી?
એટલે તમને એવું લાગે છે કે તમે સીએમ ને મળ્યા, રીતે રજૂઆત કરી એટલા માટે જ આ તમને નોટિસ મળી?
એવું જ લાગે છે ને. પછી ચાલીસ વર્ષ સુધી તો એમને દબાણો નહીં દેખાયા.
બેન, તમારી આજુબાજુમાં કેટલા લોકોને આવી નોટિસ મળી છે સરલાબેન?
બધાને જ, બધા અમારા મોહલ્લાવાળાને નોટિસ આપી છે.
તો એ તમારા કારણે આવી છે કે જનરલ રૂટીન કોઝમાં આવી છે?
અને બધા અવાજ વ્યક્તિ હે,
એ તમે મુખ્યમંત્રીને રજૂઆત કરવા ગયા એટલે નોટિસ આવી એવો તમારો આક્ષેપ છે? તો પછી બીજા બધાને પણ આવી છે ને તમારી સાથે આખા મોહલ્લામાં?
બીજાના પણ આવી જ છે, પણ એ પેલા જયારે દુર્ઘટના થઈ અઢાર જાન્યુઆરી, એના પછી છ મહિના પછી, દસ મહિના પછી એક નોટિસ આવી હતી. ત્યારે છ મહિના થઈ ગયા ત્યાર સુધી કોઈને એક્શન નહીં લીધું, કશું નહીં. અને જયારે હું મુખ્યમંત્રીને મળીને આવી તો તાત્કાલિક ત્રણ ચાર દિવસ પછી નોટિસ આવી. એટલું ફાસ્ટ કામ કેમ થઈ ગયું?
હમ એટલે તમને શું શંકા છે સરલાબેન? તમારા મનમાં શું શંકા અનુભવો છો તમે?
મને તો એવું જ લાગી રહ્યું છે કે માંગ કરવાનું અને મુખ્યમંત્રી સામે યા સત્તા સામે આજ અવાજ ઉઠાવવાનું ભોગી અમે ભોગી રહ્યા છે એમ.
મિત્રો, આવા જ વિડીયો અને શોર્ટ્સ જોવા માટે આજે જ અમારી ન્યૂઝ રૂમ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો.